વરિષ્ઠ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ બી ડિવિઝન સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમીના આધારે પડાણા જવાહરનગર પુલિયા નજીક આવેલ બાલાજી કાંટાની સામેના ભાગે રોડ ઉપર ટ્રેલર વાહનને રોકી તેના ડ્રાઈવરને પકડી તેના કબજાના ટ્રેલર વાહનના કેબિનની બંને સાઇડમાં બનાવેલ લોખંડની બે મોટા બેરલોની ઝડતી કરતા તેમાં સીપીયુ તેલ ભરેલ જોવા મળેલ, જેથી ડ્રાઈવરને આ તેલનો જથ્થો પોતાના કબજામાં રાખવા સંબંધે પૂછપરછ કરતા સીપીયુ તેલનો જથ્થો વાહન સહિત તેના શેઠ ધવલ આહિરે આપેલ હોવાની હકીકત જણાઈ મળી હતી. આ હકીકત જાણતા 700 લીટર શંકાસ્પદ સીપીયુ તેલનો જથ્થો તથા ટ્રેલર વાહનની કેબિન અને મોબાઈલ ફોન સહિત કુલ 3,50,000નો મુદ્દામાલ કબજે કરી આ પકડાયેલ ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પીઆઈ એસવી ગોઝિયા અને સ્ટાફના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.